હા, આ બાંધવા આવ્યા હતા કે મોજડી લેવા આવ્યા હતા?
Ram Ram, welcome back to other vlog. And આજ તો તમારો ભાઈ full white from the my brothers. આજે હગાઈ છે આપણા ભાઈની, તો હગાઈ માટે અમે અત્યારે લાવ્યા છીએ કેક લેવા. રેડી? તો કેક બેક લઈ લઈને ભાઈ પાસે જાય અને ફૂલ મોજ કરીએ એની પાસે જઈને. રેડી? હવે કેકની દુકાન બંધ છે, એની વાટ જોઈ ખુલવાની. બાકી આજના આઉટફિટ તમે હજી તો મારું ઓલું જોધપુરી જવાનું છે બાકી. White white, full white. Okay, deal done. મિત્રો, કેક દેખાડું ચરી કમજી જો, પછી મારા ભાઈને દેખાડવાની છે. ઉભા રહેજો. ઓ, નામ લખ્યું કે નહીં? હા, એલા ઓવરમાં માંડી કેક એ જો તો. ફટાકડા લેવા આવ્યા હતા, જો ફટાકડા બોલી ગયો. અરે કાકા, હાલો, કેક કપાય. કેમેરામેન, હું કેમેરામેન વાગાર્યો જોયું. હવે ગયો મોઢામાં. હવે જોર બતાવશે, હવે જોર બતાવે. એ અહીંયા પક્ષવાળાના રૂમમાં તાળું છે ને, એ ચાવી ખોવાઈ ગઈ તો તાળું તોડે. હાલો, એ તમને બતાવું. એમ થોડું તૂટે ડોહું. હા, બારો આવી ગયો, ખોલી ગયો, ઠોકાઈ ગઈ દરવાજા નહીં. હાલો, ડીલ ડન. તાળાની તો 1 2 3 કરી નાખી. હાલો, ભાભી આવી ગયા ને હવે હારા ઉડી થઈ જાય, હારા ઉડી, હાર પહેરાવશે, હાર બૂટ પહેરાવશે. દેખો દેખો કેસા મલકા રહા હૈ. હા હા હા, રાજાજી.
ઓલો ગયો ડબ્બામાં ગયો. ફૂલ એટલે ફૂલ ફૂટમાં અંદર આ કેવું કે જોધપુરીમાં ફૂલ અત્યારે ગરમી થાય અને ભાઈ Prank કરવાનો વિચાર. Prank હોય છે ખબર, ફ્રૂટીમાં જલજીરા નાખીને ભાઈ દેવું એવું કંઈક Prank કરવાનો વિચારી, પણ થોડીક આમ ફેરા ફરવાનું ચાલુ કરે ને ત્યારે એ કરશું. એટલે હું થોડી ગરમી હોય એટલે પીએ લઈએ. બાકી જો અત્યારે ભાઈ ફૂલ ગોઠવાઈ ગયા ભાભી હારે. બેસ્ટ બતાવું, બેસ્ટ કપલ જોયું. ભાભી નવરા થાય એટલે એની બ્લોગ તો મારે બનાવવો જ જોઈએ. જો આ જોઈ લ્યો, એ કેડે કટારી અલબેલી રે. વરાજાને ખાવાનું મૂકી. મારે તો ફૂટ્યું જ નહીં એલા, મારે ફૂટ્યું જ નહીં.
આ કર ને એટલે અધર ખવડાય, અધર. હા, કાનમાં થઈ જાય મારા ભાઈ.
સમજી ગયો ને બેટા? ઉપાડી ગયા.
આ બાધવા આવ્યા હતા કે મોજડી લેવા આવ્યા હતા?
હા, હાલો તો હવે ફ્રૂટી વાળો Prank કરવાનું ચાલુ કરી છે. અમે Prank કઈ રીતના થઈ આખું તમને કહું. જો એમાં હે ને ભાઈ નામ આપણે જલજીરા નહીં નાખી, ભાભી નામ જલજીરા નાખશું. ભાઈ તો આપણો ભાઈ જ છે ને, જલજીરા ભાભી એ ચુગલી. મારી પાસે રાખ, મારી મોઢા પાસે રાખ. બાબા આમ આઘું રેવાય થોડું, પેલા વિડીયો ઉતારવાનો સેન્સ ને.
ये देखो गाइस, हेलो।
ચાલુ જ રાખ. અહીં રાખીએ. એટલે આમ કેમ થાય, ભવાડા જ થાય. આ હે ભાઈની ફ્રૂટી અને આ હે ભાભીની ફ્રૂટી. હાલો હવે મોજ આવશે, બદલાય નહીં તો હારું.
બંધ કર.
હાલો રેડી. હાલો હવે હાલી ગયું. ફોટો નથી પાડવો, ઉભો રે, આ દેવું હે.
વીડિયો ક્યાં ઉતારવા આમાં?
ઊંધું થઈ જાય.
મૂર્ખો
તો હું પી લઉં લે.
આ પી જા, બે બે પી જા તું.
બે બે પી જાઉં તો પેલા તું તો પી થોડીક.
હા, મને જરાય ન વાંધો,
આ ગુટલે તારા દોસ્તારો
મને કોઈ ઉપર ભરોસો નથી.
તારામાં હાથે કાંઈ નથી. પણ એક વાર એક ઘૂંટડો તો માર, એક ઘૂંટડો તો માર.
જા, પાણી આવી ગયું મને.
આ પાણી પી લે. ભાઈ પાણી ક્યાં દીધું હવે અત્યારે?
એટલે એને ગ્લાસ ભરી દીધું મને.
આ કાકા અહીંયા આવ્યો હું તો હવે એ નથી લેતા.
પછી એક ગ્લાસ ભર દે પાણી.
હું તો કહું આમાં કેમ નાખું? હવે હું પી જાઉં હવે. કાંઈ નહોતું યાર, કોઈ લીધી જ નહીં. આબરૂના કાંકરા કર્યા. આવા હોય ક્યાંય. અરે
શું કરું?
એને અંદર નથી જવા દેવા. હે પૈસા
એ આ શું કર્યું તે? કેટલા જોતા? કેટલા માગો કહી દો. હા, તો બોલો ને તો આપણે કાઢી.
હાલે મૂકી દે.
10,000 તો.
10,000 જોઈ. ફાઈનલ ફાઈનલ પેલા લાવો. નહીં નહીં, અમારે કઈ નથી થયું.
10,000 માં લે.
નહીં નહીં, કઈ નહીં.
અમે બેરોજગાર છીએ, બેઠા. ના.
અહીંથી ગયા પછી હોય જવાબદાર.
અરે પણ બધા બેરોજગાર છે અહીંયા બધા.
ડબલ ડબલ
અહીંયા ગામનો 2 મહિનાનો પગાર નહીં. અમારો ગોગાનો 2 મહિનાનો પગાર મળે. હે જાડિયા,
પેલા આપણે શું કીધું? કીધું બોલીએ ફરતા નહીં. 10 ગયા, 10 એટલે ફાઈનલ. આપણે 10 રૂપિયા દીધા ન લીધા.
ઉભા રહ્યો, અરવિંદ બાપુને બોલાવો, આનું ડિસિઝન એ લે. અરવિંદ બાપુને બોલાવો, એનું ડિસિઝન આવે.
હવે રાજુભાઈ આવશે. હવે રાજુભાઈ આવે.
હાલો બોલો માં તમે. હા, બે જાઓ.
હવે રાજુભાઈ આવે છો.
કઈ વાંધો નહીં, ભલે આવતા બે.
એ આવશે તો અમુક ના હજારમાં પતશે. સારું.
આપણા રૂમમાં, આપણા રૂમમાં લઈ ગયા.
ફોટો બતાવી
હજી ન્યાય સ્થાપના જ છે.
હવે ખોલી, હવે હું કામ બાંધ ખોલી નાખ હવે.
જે ગોતી લે એનું ઘરમાં લેવું હોય ને.
પંજો તો માર્યો.
હાલો ભાઈ, એનું ચાલશે હવે એમને. લક લાગ્યા એને બિચારા. બે બે વાર હોય.
એ અદા કે પછી નાખવાનું.
વાહ, અરે કયું હવે 2-0 2-0.
2-2-0.
હવે ન ગોતવા, હવે ગોતી લેજો. આખું સાબરું ઢોરી નાખ તમ તારે.
અદાના હાથમાં જ છે પણ.
નાખી જ નથી અદા.
મેં શું કીધું, અમ્પાયર હું થર્ડ અમ્પાયર હું જ છું. હું બધું કરી શકું, ડ્રોય કરી શકું, રતે કરી શકું. આ ત્રીજી વાર થયો, આ ચોથી વાર પેલા હે બરાબર.
તું જીતી નહીં જાતા લગી હાલ છે.
એ આમ હાથ લઈ લેવાય. હાલો તો હાલો લાસ્ટ હવે.
અરે
3-0 કેયુર.
આબરૂ બચાવવા હાટુ તો ઓલા બધા માથે ઉભા છે. હાલો લાસ્ટ હવે. હાલો બાપા.
હવે મને એમ છે બે રાઉન્ડ થાય તો પાણી પૂરું થઈ જાય.
લઈ લે લઈ લે, હવે તો લે. આ આવી આવી આવી.
હે અદા, હજી બે રાઉન્ડ કરશો તો પાણી પૂરું થઈ જાય. તો કહું.
તો ભાઈ લગ્ન તો પૂરા થઈ ગયા યાર, બહુ વહેલા લગ્ન પૂરા થઈ ગયા. તો મારા ભાઈની ઘરેથી અત્યારે આવ્યો, ત્યાં જમવાનું હતું, જમી બમીને આવ્યો હું હવે. ને વરસાદ અત્યારે ફૂલ પડે, જોવો તમે, દેખાય ને ફૂલ વરસાદ આવે છે. મજા આવી ગઈ એકદમ, સમજ રહ્યો આજે. તો હવે શાંતિથી આપણે સુઈ જાય, બીજું તો હું લાગે. ફૂલ અત્યારે બધા થાકી ગયા, હું પણ હાવ થાકી ગયો. અત્યારે કેવા મસ્ત વાળ આમ સેટ રહેતા હતા, અને આખા લગ્નમાં આ બધા હેઠા ઉતરી જાય ને આમ આમ કરતો રહેતો હતો હું. તો રેડી, આજે પણ ભાભી એને Vlog નો બનાવી ગયો. સેડ યાર, ફીલ સેડ. કાંઈ નહીં, એક દી બનાવશું ભાભી હારે Vlog આપણે. ઊભા તો જાય આમ મારામાં એકદમ આમ જુસ્સો આવી જાય ને એગ્રેશન, ભાભી સારું ને બાકી. <laughs> રેડી, તો આ Vlog ના અહીંયા જઈને કરી દઈ. ફટાફટ 300 સબસ્ક્રાઈબર કરાવો અને લાઈક કોમેન્ટ શેર ફટાફટ તમારા મિત્રોને મોકલી દે Vlog, મજા આવે જોવાની તો પણ અને નો પણ. Okay, bye bye, good night, take care everyone.